શ્રી ગણેશાય નમઃ આજે આપણે સાંભળીશું ગણેશ વિસર્જન કથા ગણપતિ બપ્પાનું વિસર્જન કેમ કરવામાં આવે છે તે જાણો પૌરાણિક કથા મંગલ મૂર્તિ બાપા મોર્યાને ગણેશ ચતુર્થીના દિવસે ઢોલ નગારા સાથે નાચતા ગાતા લાવીને ઘર ઘરમાં સ્થાપિત કરવામાં આવે છે દસ દિવસ સુધી તેમની પૂજા આરાધના કરવામાં આવે છે બપાને જુદા જુદા પ્રકારના પકવાનનો ભોગ લગાવવામાં આવે છે અને દસ દિવસ બાદ ખૂબ ધૂમધામથી ગણેશજીને વિસર્જિત કરવામાં આવે છે આ વખતે બાપાને વિસર્જિત કરવાનો દિવસ અનંત ચતુર્દશી સત્તર સપ્ટેમ્બરના રોજ છે ગણેશ ચતુર્થીની જેમ વિસર્જન પણ ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે પણ શું આપ જાણો છો ગણેશજીનું વિસર્જન કેમ કરવામાં આવે છે તેની પાછળ પણ એક પૌરાણિક કથા છે પૌરાણિક કથા અનુસાર જ્યારે ઋષિ વેદ વ્યાસજીએ સમગ્ર મહાભારતનું દ્રશ્ય ખુદની અંદર આત્મસાત કર્યું હતું પરંતુ તેઓ લખવામાં અસમર્થ હતા તેથી તેમને કોઈ એવી વ્યક્તિની જરૂર હતી જે અટક્યા વિના સંપૂર્ણ મહાભારત લખી શકે ત્યારે તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી બ્રહ્માજીએ તેમને કહ્યું કે ગણેશજી બુદ્ધિના દેવતા છે તે નિશ્ચિત રૂપે તમારી મદદ કરશે ત્યારે તેમણે ગણેશજીને મહાભારત લખવા માટે પ્રાર્થના કરી ગણપતિ બપ્પાને લખવામાં વિશેષ કુશળતા મળેલ છે તેમણે મહાભારત લખવાની સ્વીકૃતિ આપી દીધી ઋષિ વ્યાસજીએ ચતુર્થીના દિવસથી સતત દસ દિવસો સુધી મહાભારતની સંપૂર્ણ કથા ભગવાન શ્રી ગણેશને સંભળાવી જેને ભગવાન શ્રી ગણેશે અક્ષરશ એવીને એવી જ લખી જ્યારે વેદ વ્યાસજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે તેમણે પોતાની આંખો બંધ રાખી હતી જ્યારે મહર્ષિએ કથા પૂરી કરીને આંખો ખોલી તો તેમણે જોયું કે સતત દસ દિવસ સુધી કથા સાંભળતા સાંભળતા ગણેશજીના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે વેદવ્યાસજીએ ગણેશજીને શરીર પર માટીનો લેપ કર્યો માટી સુકાઈ ગયા પછી તેમનું શરીર અકળાઈ ગયું અને શરીર પરથી માટી ખરવા માંડી ત્યારે વેદવ્યાસજીએ ગણેશજીને સરોવરમાં લઈ જઈને માટીનો લેપ સાફ કર્યો હતો કથા મુજબ અનુસાર જે દિવસથી ગણેશજીએ મહાભારત લખવી શરૂ કરી તે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીનો દિવસ હતો અને એ જ દિવસે મહાભારત પૂર્ણ થયા થઈ તે અનંત ચતુર્દશીનો દિવસ હતો ત્યારથી ગણેશજીને દસ દિવસ સુધી બેસાડવામાં આવે છે અને અગિયારમાં દિવસે ગણેશ ઉત્સવ પછી અનંત ચતુર્દશી તેમનું વિસર્જન કરવામાં આવે છે એવું પણ કહેવાય છે કે ગણપતિ ઉત્સવ દરમિયાન લોકો પોતાની જે ઈચ્છા પૂર્તિ કરવા માગે છે તે ભગવાન ગણપતિના કાનમાં કહી દે છે દસ દિવસો સુધી ભગવાન ગણપતિ લોકોની ઈચ્છાઓ સાંભળી સાંભળીને એટલા ગરમ થઈ જાય છે કે અનંત ચતુર્દશીના રોજ વહેતા પાણીમાં વિસર્જિત કરી તેમને ઠંડા કરવામાં આવે છે ગણપતિ બાપ્પા સાથે જોડાયેલ મોર્યા નામની પાછળ ગણપતિજીનું મયુરેશ્વર સ્વરૂપ માનવામાં આવે છે ગણેશ પુરાણ અનુસાર સિંધુ નામના દાનવના અત્યાચારથી બચવા માટે દેવગણોએ ગણપતિજીનું આવાહન કર્યું સિંધુનો સંહાર કરવા માટે ગણેશજીએ મયૂર વાહન પસંદ કર્યું અને છ ભૂજાઓનો અવતાર ધારણ કર્યો આ અવતારની પૂજા ફક્ત ભક્ત ગણપતિ બાપા મોર્યાના જયકારા સાથે કરે છે તો બોલો ગણપતિ બાપા મોર્યા અગલે પરસ તો જલ્દી શ્રી ગણેશય નમ